નમસ્કાર ખેડૂત મિત્રો, Chamunda Agro Seeds and Fertilizer ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. પહેલાં પ્રથમ તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. આજે આપણે તુરના ખેતર ઉપર આવી ગયા છે, તો તુર વિશે માહિતી આપીશ. તુર એક તો કઠોળ પાક તરીકે ઉપયોગ થાય છે. તુરમાં મુખ્યત્વે રોગ જીવાત તો મેન તો ઈયળનો વધારે પ્રકોપ રહે છે. તો ઈયળ માટે કઈ દવા વાપરવી? ઈયળ માટે ઇમામેક્ટિન બેલ્જિયમ 5%, કોરાજન, સાયપરમેથ્રિન 25%, કોઈ પણ સારી કંપનીનું યુઝ કરવાથી બહુ સારું રહેશે. અને ભેગું સારી કંપનીનું, કોઈ પણ સારી કંપનીનું માઇક્રોન્યુટન અને સારી કંપનીનું ફૂગનાશક ભેગું નાખવાથી વધારે સારું રહેશે. અને વધારે ફાલ ફૂલ આવ્યો હોય ત્યારે પાયામાં પોટેશિયમ સોનાઇટ 2 કિલો લેખે અથવા ડ્રીપમાં 0-52-34 વીઘે 2 કિલો નાખવાથી ફાલ ફૂલ ઓછો ખરે છે અને તુરના દાણા વધારે થાય છે.